ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આર્થિક પછાત વિસ્તારના ગરીબ બાળકોને દરરોજ સાંજે સંસ્કાર કેન્દ્રના માધ્યમથી ભણાવવામાં આવે છે એ બાળકોને જન્માષ્ટમી નિમિત્તે ફરસાણ કીટ વિતરણ કરાયા હતા જેના મુખ્ય દાતા તરીકે નીરજભાઈ કોઠારી કલ્પનાબેન કોઠારી અને તેમના મિત્ર મંડળ દ્વારા બાસઠથી વધુ કીટ દરેક ઝુંપડપટ્ટીના અને ખાસ કરીને માનવ સેવા ટ્રસ્ટના અભ્યાસ કરતા બાળકોને ઘરે જઈને ફરસાણ મીઠાઈ કીટ આપવામાં આવી હતી તેમજ અમેરિકા રહેતા ખેરોજભાઈ ખાંટ જેમના તરફથી પચાસ કિલો ફરસાણ અને પચાસ કિલો મીઠાઈ તેમના પ્રતિનિધિ દિલીપભાઈ ભૂત તરફથી મળેલી હતી આ સાથે સંસ્થા દ્વારા દર વર્ષે આપવામાં આવતી કીટ મુજબ કુલ બસો સાઠથી પણ વધુ પરિવારોને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા મીઠાઈ ફરસાણ કીટ તેમના ઘર સુધી તેમજ ઉપલેટા શહેરના અમુક ગામડાઓમાં પહોંચતી કરવામાં આવી હતી શ્રીમાન સેવા ટ્રસ્ટ વતી શ્રી પટેલ અર્જુન સોલંકી અરુણાબેન સોલંકી કલ્પના કોઠારી તેમજ ટીચર ગુંજન પરમાર ખાસ સેવામાં હાજર હતા કીટ વિતરણ કાર્યક્રમમાં સંસ્થાના મુખ્ય દાતા ડોક્ટર અર્જુનભાઈ સાહેબ બાબરિયા સંજયભાઈ માકડિયા તેમજ મૂળ જામજેતપુરના હાલ અમેરિકા રહેતા કે રાજભાઈ ખાડ તેમજ અન્ય નામી અને નામી દાતાઓ ખૂબ જ સહયોગ કર્યો હતો આ કીટ વિતરણ કાર્યક્રમની સંપૂર્ણ વ્યવસ્થા શ્રી માનવ સેવા ટ્રસ્ટના લાલજીભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવી હતી રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા કાઈ વિનંદ્રા હું નીરજ કોઠારી આજે રોજ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા

અહલબ જગાના લાલજીભાઈ રાઠોડની સેવાઓ દર વર્ષે સ્લમ વિસ્તારમાં આર્થિક પછાત વિસ્તારમાં સાતમ આઠમના તહેવારોમાં અમો મીઠાઈ અને ફરસાણની કીટ આ વર્ષે અમે ત્રણસો કીટ બનાવીએ આજુબાજુ એ એરિયામાં અમે પોતાની જાતે જઈને વેચી છે એમાં અમને બીજા આર્થિક જે નિર્ણભાઈ કોઠણ છે તેવા અમારા પ્રેરણા સ્ત્રોત બન્યા છે તેમના મિત્ર મંડળ તરફથી અમને ભાષા કીટ મળેલું છે તે અમારે ત્યાં આવતા બાળકો જે ટ્યુશન ક્લાસમાં આવે છે તે કીટો અમે તે બાળપુના આપી છે અને આ સહયોગ અવિરત દાતાઓનો અમને ખૂબ સહયોગ મળી રહ્યો છે અને આવો સહયોગ મળે તો જ અમારી આ સંસ્થા આગળ વધી શકે અમારા દાતાઓનો પણ ખૂબ આભાર અને જે કોઈ લોકો અમને શ્રમ શ્રમ તરીકે અમને દાન આપે છે એવા અમારે નીરેશભાઈ કોઠારી કલ્પનાબેન કોઠારી અરુણાબેન સોલંકી અર્જુનભાઈ અમે જાતે જઈને આર્થિક પછાત વિસ્તારમાં કીર્તન વિતરણ કર્યું છે આ સર્વ આહલાદ જગત નાઠો મેન અમારા છે એ બધાનો ખુબ આભાર પ્રભુ સેવા એ માનવ સેવા એ પ્રભુ સેવા